નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
ગણેશ ચતુર્થીના પાવન દિવસે ગાંધીનગર સ્થિત રત્નરાજ રેસિડેન્સી, સરગાસણ અને રુદ્ર ઇન્ફિનિટી સરગાસણ ખાતે ખાતે ભગવાન ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. સોસાયટીમાં સૌ વડીલો, બાળકો, ભાઈઓ બહેનોએ વાજતે ગાજતે ગણપતિ બાપ્પાની પૂજા અર્ચના કર્યું હતું. ભગવાન ગણપતિ ગજાનનના આવવાથી સોસાયટીનું વાતાવરણ એકદમ ભક્તિપૂર્ણ બન્યું છે. ચૌધરી કોમર્સ કોલેજ ખાતે તાજેતરમાં પ્રતિભા એકેડેમી અને રોટરી ક્લબ ઓફ કેપિટલના સહયોગથી એક અઠવાડિયાના તીરંદાજી વર્કશોપનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં કોલેજના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન નિષ્ણાત તાલીમકારોએ વિદ્યાર્થીઓને તીરંદાજી વિષયક મૂળભૂત જ્ઞાન આપ્યું હતું, તેમજ પ્રાયોગિક તાલીમ દ્વારા વિદ્યાર્થીઓને તીર ચલાવવાની પદ્ધતિ, નિશાન પર ધ્યાન કેન્દ્રિત કરવાની રીત, શારીરિક સંતુલન તથા માનસિક એકાગ્રતા જેવા વિવિધ પાસાઓ શીખવાડ્યા હતા. વિદ્યાર્થીઓએ આ અવસરે નિશાનબાજીની કળા, ધૈર્ય, સંયમ અને ખેલભાવનાનું ઉત્તમ પ્રદર્શન કર્યું હતું. તાલીમ દરમિયાન વિદ્યાર્થીઓમાં રમત પ્રત્યેનો ઉત્સાહ વધ્યો હતો, તેમજ નવી કુશળતા વિકસાવવામાં આવી હતી. વર્કશોપના અંતિમ દિવસે તમામ ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ટ્રસ્ટી મેમ્બર શ્રી હરિભાઈ ચૌધરીએ આશીર્વાદ આપ્યા હતા તથા ઉપપ્રમુખ શ્રી રણછોડભાઈ ચૌધરી પ્રમાણપત્ર વિતરણ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિશા પોપટ તથા અધ્યાપકવર્ગ પણ હાજર રહ્યા હતા. ગાંધીનગર ચા રાજા છપ્પનમો ગણેશોત્સવ આ વખતે એક અનોખી ઘટનાનો સાક્ષી બન્યો હતો. દિનાંક સત્તાવીસ ઓગસ્ટ સવારે ગણેશ ચતુર્થીએ શ્રી સી એલ મહેતાના ઘરેથી ગણપતિ દાદાની મૂર્તિની પૂજા અર્ચના બાદ શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા દરમિયાન પારસમણી ફાઉન્ડેશન સભ્યો દ્વારા સતત બે કલાક સુધી લાઈવ રંગોળી બનાવવાનું ભગીરથ કાર્ય કરવામાં આવ્યું હતું. આ માટે ત્રણસો કિલો સફેદ રંગોળી અને બસો પચાસ કિલો રંગીન રંગોળી અને પાંચ કિલો ગુલાલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ગાંધીનગર ચા રાજા ગણેશોત્સવ સમિતિના પ્રમુખ શ્રી નિશિત વ્યાસ અને શ્રી સી એલ મહેતાના સકારાત્મક વિચારના કારણે આ એક હજાર આઠ ફૂટ રંગોળીએ આકાર લીધો હતો. પારસમણી ફાઉન્ડેશનના અધ્યક્ષ સંજય થોરાતે એમની અધ્યક્ષતામાં આ ભવ્ય રંગોળી બનાવવાની ચેલેન્જ સ્વીકારી હતી. એમની આ ઉત્સાહી ટીમમાં કૃપા વડાલિયા, રુચિ લતાડ, પારુલ મહેતા, અનિતા ચાવડા, તૃપ્તિ દવે, જીનલ પંડ્યા, મેઘા પટેલ, લતા શુક્લા, નેહા શાહ, શ્રુતિ પરમાર, અનન્યા થોરાત, ખુશ્બુ જોશી, રેયાંશ, સંજય થોરાતે શોભાયાત્રાની સાથોસાથ ઝડપથી આકર્ષક રંગોળી બનાવી સૌનું મન મોહી લીધું હતું.
ગાંધીનગર માંગ પારસમણી ફાઉન્ડેશને સફળતાપૂર્વક ગણેશોત્સવ શોભાયાત્રા દરમિયાન પ્રથમવાર જ વિશાળ એક હજાર આઠ ફૂટની રંગોળી બનાવી ગાંધીનગરની પ્રથમ સંસ્થા બનવાનો એક કીર્તિમાન બનાવ્યો છે. ગાંધીનગર કુડાસણ ખાતે ગાંધીનગરના ફિક્સલ ફોટો ગુડ્સના શ્રી ચિક્કાભાઈ પંચાલના સહયોગથી અને સોની કંપનીના સહકારથી ફોટોગ્રાફર એસોસિએશન ગાંધીનગર દ્વારા ફોટોગ્રાફરના વિકાસ માટે અને અદ્યતન ટેકનોલોજીને શીખતું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં ભારતના ખૂબ જ પ્રખ્યાત મેન્ટર શ્રી રાજા અવસ્થી દ્વારા વર્કશોપ ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેમાં કેવી રીતે આજની એઆઈ ટેકનોલોજી તેમજ ચેટ જીપીટી દ્વારા ફોટોગ્રાફી તેમજ વિડીયોગ્રાફી ઉપરાંત એડિટિંગમાં સુંદર ફાયદા થઈ શકે, સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાના ધંધામાં કેવી રીતે વિકાસ કરી શકીએ તેનું ઉમદા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ વર્કશોપને સફળ બનાવવા માટે લક્ષ્મી એન્ટરપ્રાઇઝ અને સીજીપીટીઆઈએના સેક્રેટરી સંજયભાઈ પટેલ, ફિક્સલ ફોટો ગુડ્સ ગાંધીનગરના શ્રી ચિક્કાભાઈ પંચાલ, સોનીના ગુજરાત સેલ્સ મેનેજર શ્રી સંકેતભાઈ મિસ્ત્રી, ચંદ્ર ફોટો સ્ટુડિયોના શ્રી એસ એન શર્માજીનો અમૂલ્ય ફાળો રહેલો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.